ફાઇનલી મિત્રો અત્યારે છે ને હું ને મારા મિત્ર ઉપડી ગયા છીએ, રાજકોટની અંદર છીએ અત્યારે. જો રાજકોટમાં પાછળ છીએ અને અત્યારે વાગી કેટલેક જાવ તો આપણને હે ને બાઉન્ડ્રી સુધી લિફ્ટ મળી ગઈ છે ચોટીલા. જમવાનું આવી ગયું છે, પાવભાજી મંગાવી હતી મિત્રએ, પાર્સલ કરાવીને આવ્યા છે, તો ફટાફટ હવે જમી લેવી. તો મિત્ર મળી ગયા છે, હવે અહીંથી જવાનું રૂમે. હું તો નથી ઓળખતો પણ મારા મિત્રનો ભાઈ છે. ફાઇનલી મિત્રો જો આપણે અત્યારે પહોંચી ગયા છે ગ્રીન લાઈન ચોકડીએ. કેટલેક જાઓ? થોડા પીવરાવી ચા, તો ચા નું કીધું પણ આપણે ચા તો પીતા નથી. બસ હવે એમ બધાના મિત્રને મળીને હવે જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો આપણા બીજા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે તો હજી આપણે ચોટીલાની અંદર આપણો પહેલો વિડીયો આવી ગયો છે યુટ્યુબની અંદર, જોઈ લીજો, હજી ન જોયો હોય તો આપણો ચોટીલા સુધીનો સફર જોઈ લીજો. અને અત્યારે હવે નીકળું હું રાજકોટ, વાગી ગયા છે ચાર. અને જો મહેશભાઈ છે મારી હારે, સ્કૂલ છે આ પાછળ, હજી તો સ્કૂલ જ છે. બે મિત્ર મળવા આવે છે, તો ત્યાં મિત્રને મળીને ડાયરેક્ટ નીકળું હું રાજકોટ સાઈડ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોતા રહીજો. તો પહેલાં તો હજી રોડે જવાનું છે, મિત્રને મળીને પછી નીકળવાનું રાજકોટ જવા દો. તો અત્યારે આપણે હતા ચોટીલાની અંદર અને આ ભાઈ મિત્ર છે, આપણા મિત્ર મળી ગયા છે. તો એમને કીધું સોડા આપણને પાય છે, તો અમે પાંચ મિનિટ રાહ જોઈ અને ચાર પાંચ મિત્ર ચોટીલાના આવ્યા છે, મહેશભાઈ છે અને સોડા પીવરાવી. ચા તો ચાનું કીધું પણ આપણે ચા તો પીતા નથી. બસ હવે એમ બધાને મિત્રને મળીને હવે જવાનું છે રાજકોટ સાઈડ. તો નીકળીએ હવે રાજકોટ સાઈડ. તો એમને મને ફોન કર્યો, ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કર્યો કે ક્યાં હો, તો કીધું ચોટીલા જ છું. તો આયા છે મળવા. બસ હવે નીકળું છું. બસ આટલી છોડા પતાવીને પછી નીકળવી. જય માતાજી. તો અત્યારે હે ને રાજકોટ સાઈડ જવું છું અને મહેશભાઈ હવે આ જલારામ સુધી મને મેકવા આવ્યા. ચોટીલા, ચોટીલાની આગળ પાછળ ચોટીલા છે અને અહીંયા મંદિર છે, મંદિર છે. અને હવે અહીંથી આ રાજકોટ સાઈડ આગળ જાય છે. અને મહેશભાઈ આપણને બપોરો કરાયો, પછી રૂમમાં આરામની વ્યવસ્થા કરી દીધી અને હવે નીકળું છું. મહેશભાઈ thank you, આવો નવો સપોર્ટ કરતા રહીજો.
તો મહેશભાઈ નીકળે છે જો, અને એક આ બેગ લઈ દીધો છે. ચોટીલાના મિત્ર હતા અમારા, મેં કીધું મારે બેગની જરૂર છે, તો ફટાફટ એમને બેગ લઈ દીધો. અને બસ હવે નીકળું હું, જોવું આગળ લિફ્ટ શું મળે છે. આગળનો વિડીયો આગળ. અને બસ અત્યારે મહેશભાઈ સાથે રામ રામ કરીને હવે નીકળું. જય માતાજી. હાલો મહેશભાઈ, મળ્યા. હાલો, કેટલેક જાવ? તો આપણને હે ને બાઉન્ડ્રી સુધી લિફ્ટ મળી ગઈ છે ચોટીલાથી. તો ત્યાં જઈએ, હવે ત્યાંથી જવાનું આપણે રાજકોટ. તો આગળ જોઈએ કયું સાધન આપણને મળે છે. અત્યારે તો બાઉન્ડ્રી સુધી જતા રહેવી. તો મિત્ર મળી ગયા છે. કયું ગામ મિત્ર?
મારું
હા હા, જો આ રીતનું કઈક મળી ગયું છે સાધન. Thank you મોટા ભાઈ. હાલો મળ્યા પછી મળી ગયો. હા, તો હાલો આપણે અહીં ટ્રીપ પૂરી થઈ ગઈ આપણે, અને આ સાઈડ જઈએ હવે રાજકોટ. અત્યારે મને બાઉન્ડ્રી ઉતારી દીધો છે એ ભાઈ, એમને જવાનું હોય આ સાઈડ ઉપર. તો અહીંથી હવે જોવું હું કાંઈ મને મળી જાય તો સાધન. તો આ સાઈડ છે રાજકોટ સાઈડ, મારે જવાનું છે, એ ભાઈને જવાનું હતું ઉપર અને મારે જવાનું છે આમ. એટલે હું અહીં નીચે ઉતરી ગયો. હવે જોવું શું સાધન મળે છે. તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહ્યો. કેટલેક જાઓ? તો ફાઇનલી જો આપણને લિફ્ટ મળી ગઈ છે. કેટલું હાલ્યા પછી આપણને લિફ્ટ મળી ગઈ. બાઉન્ડ્રી પાછળ જતી રહી બે કિલોમીટર. અને ક્યાં સુધી જાવ? રાજકોટ. રાજકોટ, ઠેઠ રાજકોટ. તો આપણને ઠેઠ રાજકોટ સુધીની લિફ્ટ મળી ગઈ છે. કયું ગામ કાકા તમારું?
મારું તો આવો છે, હું રાજકોટ છું.
એવું એમ ને? કાકાનું રાજકોટ સુધી ઠેઠ આપણે લિફ્ટ મળી ગઈ છે. તો ચાલો હવે રાજકોટ જઈએ ડાયરેક્ટ. ક્યારુનો વાટ જોતો તો કોઈ સાધન નતા મળતા, પણ કાકાએ રાખ્યું. તો thank you કાકા તમને. જય માતાજી. ગુજરાતની ચાર ધામની યાત્રા ઉપર નીકળ્યો હું અને પેલું ચોટીલા પૂરું કર્યું અને હવે આગળ કાગવડ જવું. તો ચાલો હવે ડાયરેક્ટ રાજકોટ મળીએ. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગ્રીન લાઈન ચોકડીએ. Thank you કાકા, મળ્યા પછી. બરોબર કાકા ઠેઠ બાઉન્ડ્રીએથી મને લઈને આવ્યા અહીં સુધી. અને હવે અહીંથી જવાનું છે આપણે. મિત્ર અહીં આવે છે તો એ આપણને લેવા આવશે, તો જવી. ચાલો હાલો કાકા, મળ્યા પછી. ટ્રાફિક એવું છે. ચાલો તો મિત્ર મળી ગયા છે, હવે અહીંથી જવાનું રૂમે. હું તો નથી ઓળખતો પણ મારા મિત્રનો ભાઈ છે. તો હવે અહીંથી જવી રૂમે. એક્ટિવા લઈને આવ્યા છે ભાઈ. શું કે મિત્ર, ક્યાં કોલેજ જઈને આવ્યા? તો હાલો હવે જવી રૂમે, ભાઈ આવી ગયા છે તો ફટાફટ અમે જવી રૂમે, કેમ કે હવે પગ એવા દુખે. હાલો
હાલો લ્યો, જવા દો.
જવા દો. હાલો તો ફાઇનલી મિત્રો જો અત્યારે હે ને હું રૂમે પહોંચી ગયો છું અને રૂમે હવે આ બેગ મૂકી દેવી. જો આ રૂમ છે, હવે બેગ ઉતારી દેવી ફટાફટ. આપણા બેગમાં વજન એટલો, જો બેગ ઉતારી દીધો છે, આવા બેગ ઉતારી દીધો છે, આવો રૂમ છે. જય માતાજી મિત્રો. તો જો અત્યારે હે ને રૂમની અંદર ત્રણેય મિત્રો બેસી ગયા છે અને જમવાનું આવી ગયું છે. પાઉંભાજી મંગાવી હતી મિત્રએ, પાર્સલ કરાવીને આવ્યા છે, તો ફટાફટ અમે જમી લેવી. અને અત્યારે હે ને વાગી ગયા છે સાડા આઠ થઈ ગયા છે, તો ભૂખ એવી જોરદાર લાગી છે. તો ત્રણેય મિત્રો સાથે બેસીને પહેલાં તો જમી લેવી ફટાફટ. આવું કંઈક રૂમ છે, જો પાછળ આપણા ઠેલા વેલા બધું પડ્યું છે અને આપણે રાત્રિનું રોકાણ અહીંયા જ છે. અને આ મારા મિત્ર છે પાડોશી ગામના. તો ફટાફટ જમી લેવી અને પેટનો ખાડો પૂરી લેવી. ચાલો ફાઇનલી મિત્રો અત્યારે હે ને હું ને મારા મિત્ર ઉપડી ગયા છીએ, રાજકોટની અંદર છીએ અત્યારે. જો રાજકોટમાં પાછળ છીએ અને અત્યારે વાગી ગયા છે નવ અને અત્યારે જઈ રહ્યા છે અમે મારા ફૈબાના ઘરે. એમનો ફોન કર્યો હતો કે આવો આ બાજુ, તો હવે ફૈબાના ઘરે જવી છે મારા ફઈના છોકરા એમને મળવા. અને અત્યારે એ જો રાજકોટમાં છે ટ્રાફિક એવું થાય છે.
અત્યારે હોટલે નીકળ્યા છે. આપણી યાત્રા તો થાય છે, પણ અરે રખડવાની થોડેક રંગીલો રાજકોટમાં આટા બાટા મારવી. હાલો તો ફટાફટ ઘરે જઈએ, મળવી એમના ભાઈબંધ છોકરા એમને. હાલો ઘરે મળી.